સાવધાન મીન રાશિના જાતકો, શું તમારું નસીબ ખરેખર બદલાવાનું છે કે પછી આ માત્ર એક આશા છે? જાણો કેવી રીતે આ ચાર મહિના તમારું આખું ખાનદાન બદલી નાખશે. જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે ડિવાઇન ટેલ્સ ગુજરાતીમાં. મીન રાશિના જાતકો, આપણે બે હજાર છવ્વીસમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ. ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ ચાલી રહ્યો છે, છતાં પણ મીન રાશિના લોકોના જીવનમાં જે તેમણે વિચાર્યું હતું તે ધન, માન સન્માન, પદ પ્રતિષ્ઠા, નોકરી અને વ્યાપારમાં આર્થિક સંકટ કેમ બનેલું છે? કેમ જાન્યુઆરીથી એવી આશા હતી કે નવું વર્ષ લાગશે અને જીવનમાં મોટો બદલાવ આવશે, પરંતુ અત્યાર સુધી એવું કંઈ થયું નથી? બે હજાર પચીસ આખું વર્ષ સંઘર્ષમાં વીતી ગયું અને જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં પણ બહુ પ્રગતિ દેખાઈ નથી. હવે સવાલ એ છે કે મીન રાશિના લોકોની સ્થિતિ ક્યારે સુધરશે? કેવી રીતે આ આર્થિક સંકટ દૂર થશે અને આ ક્યાં સુધી ચાલશે? મિત્રો, હું તમને સ્પષ્ટ જણાવી દઉં કે ફેબ્રુઆરીથી જૂન બે હજાર છવ્વીસ સુધીનો સમય મીન રાશિના લોકો માટે એવો રહેશે કે આ ચાર મહિનામાં તમારી જિંદગી અને તમારો ખાનદાન બદલાઈ શકે છે. પરંતુ તે પહેલાં તમારે કેટલાક કારણો સમજવા પડશે કે આર્થિક સંકટ કેમ બનેલું છે. મીન રાશિના લોકો પર આર્થિક સંકટ કેમ? સૌથી પહેલું કારણ એ છે કે મીન રાશિના લગ્ન રાશિ સ્વામી દેવગુરુ બૃહસ્પતિ હોય છે અને બૃહસ્પતિ જ્યારે નબળા અથવા વક્રી અવસ્થામાં હોય છે ત્યારે વ્યક્તિનું ભાગ્ય ધીમું પડી જાય છે. બીજું મોટું કારણ છે શનિનો પ્રભાવ. મિત્રો, શનિની ચાલ બહુ રહસ્યમય હોય છે. શનિ કર્મોના દાતા છે. જ્યારે શનિ જીવનમાં પરીક્ષા લેવા આવે છે ત્યારે વ્યક્તિને દરેક વસ્તુમાં રૂકાવટ, વિલંબ, તણાવ અને આર્થિક દબાણનો સામનો કરવો પડે છે. તમે જુઓ, મીન રાશિના લોકો સાથે આ જ થઈ રહ્યું છે. પૈસા આવે છે પણ ટકતા નથી, ખર્ચ વધી જાય છે, નોકરીમાં સંતોષ નથી, વ્યાપારમાં રૂકાવટ છે, ઉધારનું દબાણ છે, સ્વાસ્થ્ય પર ખર્ચ થાય છે, પરિવારમાં જવાબદારીઓ છે. અને આ જ કારણ છે કે બે હજાર પચીસ સંઘર્ષપૂર્ણ રહ્યું અને બે હજાર છવ્વીસ જાન્યુઆરીમાં પણ અપેક્ષિત પરિણામ મળ્યું નથી. પરંતુ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી તમારી કિસ્મતનું પૈડું ફરશે. હવે સૌથી મોટા સમાચાર એ છે કે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી ગ્રહોનું ગોચર બદલાવાનું શરૂ થઈ રહ્યું છે અને આ જ બદલાવ તમારા જીવનમાં એવો ઉછાળો લાવશે જેની તમે લાંબા સમયથી રાહ જોતા હતા. છ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી બનશે મોટો ધનયોગ. મિત્રો, છ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી શુક્રનું રાશિ પરિવર્તન થશે અને શુક્ર જેવા જ ગોચર કરશે, મીન રાશિના લોકો માટે ધન લાભના નવા રસ્તાઓ ખુલશે. શુક્ર શું કરે છે? તે પૈસાનો પ્રવાહ વધારે છે, વ્યાપારમાં ગ્રાહકો લાવે છે, નોકરીમાં પ્રમોશન અને ઇન્ક્રીમેન્ટના યોગ બનાવે છે, પ્રેમ અને સંબંધોમાં સુધારો લાવે છે. આ સમયે જો તમે વ્યાપાર કરો છો, કમિશન સાથે જોડાયેલા છો, ઓનલાઈન કામ કરો છો, બ્યુટી, ફેશન કે લાઇફસ્ટાઇલ સાથે જોડાયેલા છો, વિદેશ કે એક્સપોર્ટ ઇમ્પોર્ટ સાથે જોડાયેલા છો, તો મિત્રો, આ સમય તમારા માટે બહુ પાવરફુલ સાબિત થશે. પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી સૂર્યનું પરિવર્તન નવી શરૂઆત કરાવશે.
ત્યારબાદ પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી સૂર્ય રાશિ પરિવર્તન કરશે. સૂર્યનું ગોચર મીન રાશિના લોકો માટે નોકરી અને પ્રતિષ્ઠાના ક્ષેત્રમાં બદલાવ લાવશે. આ સમય તમને સંકેત આપશે કે હવે તમારો સમય બદલાઈ રહ્યો છે. હવે તમારી મહેનતનું ફળ મળવાનું શરૂ થશે. ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી મોટો બદલાવ આવશે, પણ સાવધાની જરૂરી છે. હવે મિત્રો, ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી મંગળનું રાશિ પરિવર્તન થશે. મંગળ ઊર્જા આપે છે, પરાક્રમ આપે છે, તેજ ગતિ આપે છે, પરંતુ મંગળ જ્યારે ઉગ્ર હોય છે ત્યારે ગુસ્સો, વિવાદ, ઈજા, અકસ્માત, કોર્ટ કચેરી, લડાઈ કે ઝઘડાનું કારણ પણ બની શકે છે.
તેથી મીન રાશિના લોકો માટે ફેબ્રુઆરીના અંતિમ અઠવાડિયામાં સાવધાની બહુ જરૂરી છે. ખાસ ધ્યાન રાખજો, વાહન ધીમે ચલાવો, જોખમી રોકાણથી બચો, કોઈની સાથે ઝઘડો ના કરો, ક્રોધને કાબૂમાં રાખો, ખોટા નિર્ણયો ના લો. માર્ચથી જૂન બે હજાર છવ્વીસ મીન રાશિના લોકોનો ગોલ્ડન ટાઈમ છે. હવે વાત આવે છે અસલી બદલાવની. મિત્રો, માર્ચ, એપ્રિલ, મે અને જૂન, આ ચાર મહિના મીન રાશિના લોકો માટે બહુ જબરજસ્ત રહેશે. આ એ જ સમય હશે જ્યારે તમારા રોકાયેલા પૈસા પાછા આવી શકે છે, નવી નોકરી મળી શકે છે, પ્રમોશન થઈ શકે છે અને વ્યાપારમાં ઉછાળો આવી શકે છે. બે માર્ચ બે હજાર છવ્વીસથી શક્તિશાળી રાજયોગ બનશે. બે માર્ચ બે હજાર છવ્વીસના રોજ શુક્રનો ફરી ગોચર થશે અને ત્યારબાદ મીન રાશિના લોકોની કુંડળીમાં એવો રાજયોગ બનશે જે તમારી પરેશાનીઓને ધીરે ધીરે ખતમ કરશે. આ સમય અટકેલા કામ પૂરા કરાવશે, ધન લાભ અપાવશે, નવી શરૂઆત કરાવશે, જૂના નુકસાનની ભરપાઈ કરાવશે. મિત્રો, શુક્ર અને શનિનો સંબંધ બહુ ઊંડો છે. જ્યારે શનિનો કઠિન સમય ચાલતો હોય ત્યારે શુક્રનો સાથ તેને શુભતામાં બદલી દે છે અને આ જ કારણ છે કે માર્ચ પછી તમને રાહત મળવા લાગશે. અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ પછી ભાગ્ય ખુલશે, ગુરુનો મોટો બદલાવ આવશે. હવે સૌથી મોટો પોઈન્ટ, અગિયાર માર્ચ બે હજાર છવ્વીસના રોજ હોળી પછી દેવગુરુ બૃહસ્પતિનો પ્રભાવ બદલાય છે અને જેવા ગુરુ મજબૂત થાય છે કે તરત જ મીન રાશિના લોકોનું ભાગ્ય જાગી જાય છે. આ સમયે નોકરીમાં સ્થિરતા, વ્યાપારમાં વિસ્તાર, ધનમાં વૃદ્ધિ, પરિવારમાં ખુશીઓ અને સ્વાસ્થ્યમાં સુધારો આપશે. મિત્રો, ગુરુ જ્યારે સાથ આપે છે ત્યારે માણસનું જીવન જ પલટી નાખે છે. મીન રાશિના લોકોનું આર્થિક સંકટ ક્યાં સુધી રહેશે? જો તમે પૂછો કે સંકટ ક્યાં સુધી ચાલશે, તો સાંભળો. ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં હળવું દબાણ રહેશે. માર્ચથી સ્થિતિ સુધરવાનું શરૂ થશે. એપ્રિલથી મેમાં ધનલાભ અને ઉન્નતિ તેજ થશે. જૂન સુધી તમારો ગ્રાફ ઉપર જતો રહેશે. મતલબ સાફ છે, માર્ચ બે હજાર છવ્વીસથી તમારી અસલી પ્રગતિ શરૂ થશે.
શનિને કારણે ખોટા નિર્ણયો લેવાથી બચજો. મિત્રો, શનિની પરીક્ષા એ જ હોય છે કે વ્યક્તિ ખોટા નિર્ણયો લઈ લે છે, ઉધારમાં પૈસા ફસાવી દે છે, ખોટું રોકાણ કરી દે છે, કોઈને પૈસા આપીને પછતાય છે, વ્યાપારમાં ખોટો માલ ભરી દે છે, નોકરી છોડીને ભૂલ કરી દે છે. તેથી મીન રાશિના લોકોને એ જ સલાહ છે કે જે કામ અનુભવવાળું હોય તે જ કરો. ફાલતુ ખર્ચ રોકો, જોખમી રોકાણથી બચો, બચત પર ધ્યાન આપો, વિવાદોથી દૂર રહો. પ્રેમ અને સંબંધોમાં પણ વિચારીને ડગલું ભરો. જો તમે પ્રેમ સંબંધમાં છો અથવા લગ્નનો નિર્ણય લેવા માંગો છો, તો આ સમયે બહુ વિચારીને આગળ વધજો, કારણ કે શનિની છાયામાં ઉતાવળમાં લીધેલો નિર્ણય પછીથી પછતાવો આપી શકે છે. નિષ્કર્ષ એ જ છે કે મીન રાશિના લોકોનું ભાગ્ય બદલાવાનું છે. મિત્રો, હું તમને સ્પષ્ટ જણાવી દઉં કે ફેબ્રુઆરીથી જૂન બે હજાર છવ્વીસ મીન રાશિના લોકો માટે એવો સમય છે જે તમારી જિંદગીમાં પૈસા, પ્રગતિ, નોકરી, વ્યાપાર, પ્રતિષ્ઠા અને પરિવારની સ્થિતિ બધું જ બદલી શકે છે. બસ ધ્યાન રાખવાનું છે. ફેબ્રુઆરીમાં સ્વાસ્થ્ય અને ક્રોધ પર કાબૂ રાખવો. માર્ચથી તકો ઝડપી લેવી. એપ્રિલથી મેમાં મહેનતનો પૂરો લાભ લેવો. જૂન સુધી પોતાના લક્ષ્યને મજબૂત બનાવવો. મિત્રો, ખુશ રહો, આબાદ રહો. જો તમે અમારી ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. કોમેન્ટમાં લખજો, જય શનિદેવ, જય ગુરુદેવ.